આવી ગયા છે અમૃત સરોવરની અંદર અને અમૃત સરોવરની અંદર અહીં શું શું સુવિધા છે તમામ વિગત હું તમને આ મિની વ્લોગમાં દેવાનો છું. તો મેં ફેસબુક પેજને ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો, ઇન્સ્ટામાં પણ ફોલો કરી દેજો અને યુટ્યુબમાં પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમને બતાવું. સરસ મજાની સુવિધા, વાહ, bye bye tata see you. વાહ, જોયું લસરપટ્ટીની સુવિધા. મિત્રો, અહીંયા પણ છે જો બાળકો માટે ઉસક નિસક અને વજનવાળું. જો આ બાળકો માટે મસ્ત મજાની ભાઈ લસરપટ્ટી છે. આ છે મિત્રો વી લવ હણોલ, કાંઈ ઘટે નહીં વાલા એવું છે. આ મિત્રો હું તમને દેખાડી રહ્યો છું ને, આ છે હણોલ ગામનું અમૃત સરોવર છે. આ અત્યારે તમે મિની વ્લોગમાં જોઈ રહ્યા છો. આ તમે જો આ આખું ભરેલું છે સરસ મજાનું. આ છે હરીફાઈ નિસરણી, તમે જુઓ આ ડગમગ સડવાની આવે. અહીંયા પણ જો બીજાના બાળકો અત્યારે હરીફાઈ કરી રહ્યા છે. જો વાહ વાહ. અને આ બધા તમે વૃક્ષ વાવેલા જોશો ને એટલે તમને આઈડિયા જ આવી જશે. જો કોમ્પિટિશન તમે જોવો તો કાંઈ ઘટે નહીં ભાઈ. બસ મિત્રો, તો આજના મિની વ્લોગમાં એટલું જ હતું. અને તમારે જો આખો અમારો બ્લોગ જોવો હોય તો અમારો યુટ્યુબ ચેનલ પર બ્લોગ આવી ગયો છે અને લિંક મેન્શન કરી દઉં છું, તો જોવાનું ચૂકતા નહીં.